સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 400 વિદ્યાર્થીઓને આજ રોજ નોટબુક વિતરણ કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગંગાપુર દ્વારા શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. કેલેન્ડર વિતરણ, નોટબુક વિતરણ, રક્તદાન કેમ્પ તથા સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી 51 હિંડોળોનો મહાનૈવેદ્ય ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. નોટબુક વિતરણના કાર્યક્રમ પ્રસંગે ગ્રુપના સદસ્ય, સહયોગશ્રીઓ અને સમાજબંધુઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ પરમાર સાથે Banas Ratna News bureau report, Kamrej.
સૌને જય હરિબાવા. આજરોજ ગંગાધરા મુકામે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા નોટબુક વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામમાં લગભગ 450 વિદ્યાર્થીઓ દ્વારા નોટબુકના ફોર્મ ભરવામાં આવ્યા હતા. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દર વર્ષે નોટબુક વિતરણનું આયોજન કરીએ છીએ. આ નોટબુક વિતરણ સિવાય હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા દર વર્ષે સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ જ ઉદ્દેશથી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ 51 હિંડોળાનો મહાનવેદ આપણા ઈષ્ટદેવ હરિબાવા ગોસાઈ મઠ મેઘા મુકામે આયોજન કરે છે. ત્યાર પછી રક્તદાન શિબિર, સમાજમાં જરૂરિયાતમંદ દર્દીઓને રક્તની જરૂર પડે છે ત્યારે રક્તદાનનું આયોજન પણ આ હરિબાવા સેવક સંઘ ગ્રુપ કરે છે. ત્યાર પછી ઘરે ઘરે બાવાનો ઉદ્દેશ જે મહિમા, કીર્તિ, પરચા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ઘરે ઘરે કેલેન્ડર વિતરણનું આયોજન કરે છે. ઘરે ઘરે કેલેન્ડર પહોંચાડે છે સમાજબંધુઓને. અને આ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગાંગપુર દ્વારા 2021ના રોજ કરવામાં આવી હતી. આ એક માત્ર વોટ્સઅપ ગ્રુપ છે, પણ વોટ્સઅપ ગ્રુપ થકી અમે આ સેવાના કાર્ય કરીએ છીએ દર વર્ષે. અને આ ગ્રુપમાં કોઈપણ વ્યક્તિને પર્સનલી અમે સહયોગ ઉઘરાવવા જતા નથી. આ ગ્રુપ થકી જ દરેક સહયોગી વોટ્સઅપમાં એક મેસેજ કરે છે કે ભાઈ, મારા તરફથી આટલા રૂપિયાનો સહયોગ, એ રીતના અમે આ કાર્યક્રમ કરીએ છીએ. ગ્રુપમાં કોઈ પણ જાતનું બેલેન્સ રાખવામાં આવતું નથી. ગ્રુપ હવે આગામી કાર્યક્રમ 23 નવેમ્બર 2024ના રોજ મઠમેઘા મુકામે 51 હિંડોળાનો નવાજ કરવા જઈ રહ્યું છે. આ રીતે અમારું હરિબાવા સેવક સંઘ ગ્રુપનું દર વર્ષનું આયોજન હોય છે અને સમાજ એક રહે, એકતા જળવાઈ રહે અને સમાજમાં સર્વ એક છે અને કોઈ આમાં અતિથિ વિશેષ, મુખ્ય મહેમાન વગર દરેક પ્રોગ્રામ હરિબાવા સેવક સંઘ ગ્રુપ કરે છે. જય હરિબાવા.